જી સર આજે શું કાર્યક્રમ રાખવામાં આવે દબાણ ચોકડી ખાતે અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા શું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આજ રોજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાજેશ ઘડિયા સાહેબની સૂચના અનુસંધાને નડિયાદ શહેરના લોકોને દ્વિચક્રી વાહનો જે ચલાવે છે જેઓના અત્યારે તાજેતરમાં આવતો મકર સંક્રાંતિ તહેવાર જેના પતંગ પતંગના ચડાવવાના દોરીઓના અનુસંધાને કોઈના ગળા ના કપાઈ જાય કોઈને શરીર નુકસાન ન જાય કોઈને તકલીફ ન થાય કોઈનો જીવ ન જાય જેના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સૂચનાની સૂચના અનુસંધાને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા આજ રોજ આખો દિવસ સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે જેમાં ઘણા બધા લોકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા ઘણા બધા લોકો જે દ્વિચક્રી વાહનો સેફ્ટી ગાર્ડ વગરના હતા તેઓના જીવ બચાવવા તેમજ તેઓને સારીક નુકસાન ન જાય તેના અનુસારે કાર્યક્રમ રાખવામાં આવેલો છે મેરા નામ મનોહર પર્વત હૈ જો યુ યુ હાઈવે પર પોલીસ દ્વારા જો ये शुरू किया गया है मुहिम के तौर पे क्या कहेंगे लेकिन सर मेरे को मैं काफ़ी साल से यहाँ जॉब कर रहा हूँ गुजरात में राजस्थान का रहने वाला हूँ और मैं ब्याहर जिले में पाली जिले से बिलोंग करता हूँ लेकिन मैं यहाँ पुलिस की बहुत देखता हूँ कि बहुत अच्छा मेरे को लगता है कि हर जगह बहुत अच्छी सेफ्टी सिक्योरिटी और हर बंदे को मतलब परेशान नहीं करता आराम से बुला के समझाते हैं और मेरे को बहुत अच्छा लगता है ये गुजरात पुलिस को मैंने देखा बाकी जगह मैंने बहुत जगह देखता हूँ तो वो कहीं लाठी चार्ज या कहीं डंडे वंडे मारते तो मेरे को ये बहुत अच्छा लगा कि पुलिस का जो भी यहाँ चल रहा हूँ मैं जहाँ जिधर भी जाता हूँ रोड के ऊपर पुलिस को देखता हूँ बहुत अच्छा कर रहा और वो हमारे भी बच्चे दो तीन वो भी इंतजार करते हैं कि पापा शाम को जल्दी आना तो हमारे लिए कर रहे हैं कोई गलत नहीं कर रहे और जो भी सेफ्टी जो पुलिस जो सरकार का जो नियम कानूनों का मूल उसको पूरा फॉलो करेंगे